નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. દિશા પટનીના ઘરે ગોળીબાર, બંને ઠાર. 12મી સપ્ટેમ્બરની રાત્રે બરેલી સ્થિત દિશા પટનીના ઘરે બે ઈસમોએ બાઇક ઉપર આવીને ગોળીબાર કર્યો, જે બાદ યુપી સીએમ યોગીએ તાત્કાલિક કાર્યવાહીનો આદેશ આપ્યો. જે બાદ બુધવારે પોલીસે આ બંને આરોપી રવિન્દ્ર અને અરુણને શોધી લીધા. આ દરમિયાન બંને વચ્ચે ઘર્ષણ થતાં પોલીસે ગોળીબાર કર્યો, જેમાં બંને આરોપીના મોત થયા છે. દિશાના પિતા જગદીશ પટનીએ આ કાર્યવાહી બદલ સીએમ યોગી અને યુપી પોલીસનો આભાર માન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં સફાઈ કર્મચારી માટે મોટી જાહેરાત સામે આવી. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે સુરતમાં જણાવ્યું હતું કે અમે સ્વચ્છતા કર્મચારીઓ અને તેમના પરિવાર માટે 10 કરોડ રૂપિયાનું ભંડોળ એકત્રિત કરી રહ્યા છીએ, જેમણે સુરતને સૌથી સ્વચ્છ શહેર બનાવવામાં યોગદાન આપ્યું. આ દાન દ્વારા અમે કામદારોના બાળકોના શિક્ષણમાં મદદ કરીશું અને કોઈ રિફંડ લઈશું નહીં. જો કે તેઓ ઘર કે કાર માટે લોન લેશે તો તેમને વ્યાજમુક્ત લોન મળી જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચમોલીમાં વાદળ ફાટવાથી પાંચ લોકો ગુમ. ઉત્તરાખંડના ચમોલીમાં વાદળ ફાટવાની ઘટના સામે આવી. વાદળ ફાટવાને કારણે પાંચ લોકો ગુમ થયા છે. આ સાથે છ ઘરોને નુકસાન પહોંચ્યું છે. ભારે વરસાદને કારણે દેહરાદૂનમાં તમામ શાળા અને કોલેજોમાં રજા રાખવામાં આવી. આગામી 3 કલાક સુધી દેહરાદૂન અને હરિદ્વારમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે રેડ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એશિયા કપમાં હાથ મિલાવવાનો વિવાદ ફરીથી વકર્યો છે. એશિયા કપમાં ભારત અને પાકિસ્તાન ફરી એકવાર આમને સામને રમશે. રવિવારે યોજાનારી આ મેચ પહેલાથી હાથ મિલાવવાના વિવાદને લઈને ટુર્નામેન્ટમાં વાતાવરણ ગરમાયું છે. સોશિયલ મીડિયા પર ચાહકો અને નિષ્ણાતો વચ્ચે ચર્ચા શરૂ થઈ. પાકિસ્તાન તેને બદલો લેવા તૈયાર છે, જ્યારે ભારત આ વખતે મજબૂત પ્રદર્શન કરીને પાઠ ભણાવવાનો ઈરાદો રાખે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂસ્ખલન જોઈને જીવ બચાવીને ભાગવા માંડ્યા સાંસદ. ઉત્તરાખંડના ગઢવાલના ભાજપ સાંસદ અનિલ બાલુની ભૂસ્ખલન પીડિતોને મળવા માટે ઉત્તરાખંડ પહોંચ્યા. રસ્તામાં ભૂસ્ખલન જોઈને તેઓ અટકી ગયા અને તેઓ પોતાની કારમાંથી ઉતર્યા અને અન્ય લોકોને તેમની પાછળ આવવા માટે વિનંતી કરી રહ્યા હતા, ત્યારે પર્વત પરથી જમીન એટલી જોરથી ધસી આવી કે બાલુ પણ ગભરાઈ ગયા અને જીવ બચાવવા માટે દોડવા લાગ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલના ચૂંટણી પંચ ઉપર ગંભીર આરોપો. કર્ણાટક આલંદ વિધાનસભા બેઠક ઉપર 6018 મતો રદ.
18 મિનિટમાં 12 મતો કાઢી નાખ્યા. સોફ્ટવેરનો ઉપયોગ કરીને મતદાન રદ કર્યું. જેમના મતો કાઢી નાખ્યા તેઓ અજાણ છે. ચૂંટણી પંચ આવું કરનારાઓનું રક્ષણ કરી રહ્યું છે. કોંગ્રેસના મતદારોને નિશાન બનાવવામાં આવ્યા. કર્ણાટક સીઆઈડીએ ચૂંટણી પંચને 18 પત્રો લખ્યા, એક પણ પત્રનો જવાબ આપવામાં આવ્યો નહીં. હું મારા દેશ અને બંધારણને પ્રેમ કરું છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ હાઇડ્રોજન બોમ્બ નથી, એ હજુ આવશે. રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે ચૂંટણી પંચ જાણે છે કે આ પાછળ કોણ છે. આ જે ચૂંટણી પંચ લોકશાહીની હત્યા કરી રહ્યું છે. આ હાઇડ્રોજન બોમ્બ નથી, તે હજુ આવવાનો બાકી છે. પંચ લોકશાહીના હત્યારાઓને બચાવવાનું કામ કરી રહ્યું છે. જ્યારે સીઆઈડી એ વિવાદિત આંકડાઓ વિશે માહિતી માગી ત્યારે કર્ણાટક ચૂંટણી પંચે જવાબ આપ્યો નહીં. મુખ્ય ચૂંટણી કમિશનર મતચોરોને બચાવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફ લગાવી ટ્રમ્પે મોટી ભૂલ કરી. અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જ્હોન બોલ્ટને ભારત પર લાદવામાં આવેલા ટેરિફની ટીકા કરી છે. બોલ્ટને ટ્રમ્પ વહીવટીતંત્ર પર નિશાન સાધતા કહ્યું છે કે ભારત પ્રત્યેની અમેરિકાની ટેરિફ નીતિ એક મોટી ભૂલ છે. તેમણે વધુમાં કહ્યું છે કે ટેરિફ ઘટાડવો અને વધુ ચર્ચા માટે દરવાજા ખુલ્લા રાખવા એ વધુ સારો વિકલ્પ રહેશે. ટ્રમ્પે પીએમ મોદીને ફોન કરીને સંબંધો સુધારવાની ચર્ચા કરવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્ઞાનેશ કુમાર એક અઠવાડિયામાં સીઆઈડી અને જવાબ આપો. વોટ ચોરીના આરોપોને લઈને રાહુલ ગાંધીએ પત્રકાર પરિષદમાં મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારને તેમનું કામ કરવા કહ્યું. તેમણે કર્ણાટક સીઆઈડીને એક સપ્તાહમાં જવાબ આપવાની માંગ કરી, નહીં તો દેશને સ્પષ્ટ થઈ જશે કે ભારતીય બંધારણની હત્યામાં સામેલ છે. યુવાનો તેમની પાસેથી જવાબ માગશે. રાહુલે કહ્યું કે હું આ બધી માહિતી નક્કર પુરાવા સાથે આપી રહ્યો છું. ઈસીઆઈના વડા જ્ઞાનેશ કુમાર મતચોરોને બચાવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીનો મત કાઢી નાખવાનો મોટો દાવો. રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સમાં દાવો કર્યો છે કે મતદાર યાદીમાંથી મતો ગેરકાયદેસર રીતે કાઢી નાખવામાં આવ્યા છે. તેમણે એક વિડીયો બતાવીને જણાવ્યું કે એક બીએલઓના કાકાને મત કાઢી નાખવામાં આવ્યો હતો અને ફરિયાદ પડોશીના નામે, પરંતુ બીજા રાજ્યના નંબર પરથી કરવામાં આવી હતી. રાહુલના કહેવા મુજબ ફક્ત 36 સેકન્ડમાં બે ફોર્મ ભરાયા અને 14 મિનિટમાં 12 મત કાઢી નખાયા, જે સવારે 4 વાગ્યે થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનિરુદ્ધ સિંહ બપોરે 3 વાગ્યે સરેન્ડર કરવાનું આયોજન હતું. પોપટ સોરઠિયા હત્યા કેસના આરોપી અનિરુદ્ધસિંહ જાડેજા ગઈકાલે બપોરે 3 વાગ્યે જૂનાગઢ જેલમાં સરેન્ડર કરવાનું આયોજન હતું. હાઈકોર્ટ દ્વારા સજા માફીનો નિર્ણય રદ થતાં પોલીસે કડક કાર્યવાહીની માંગ કરી. જો અનિરુદ્ધસિંહ સમયસર હાજર ન થાય તો તેની મિલકત જપ્ત કરવાની તેમજ રેડ કોર્નર નોટિસ બહાર પાડવાની કાર્યવાહી થઈ શકે છે. ઘણા દિવસોથી પોલીસ પકડથી દૂર રહેલા અનિરુદ્ધસિંહ હવે કાયદા સમક્ષ હાજર થવા જઈ રહ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર ટ્રિપલ અકસ્માત જોવા મળ્યો. દાહોદના ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર ટ્રિપલ અકસ્માત જોવા મળ્યો. બગડેલી ટ્રક અને મદદ માટે ઊભેલી બીજી ટ્રકને પાછળથી આવતી ટ્રકે ટક્કર મારી. પાછળથી પૂરપાટ ઝડપે આવેલી અન્ય ટ્રક અથડાઈ, જેના કારણે એક ટ્રક પલટી મારી ગઈ. અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક વ્યવસ્થા સંભાળી લીધી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.